રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના જીવતા ભૂંજાઈ જવાની હૃદયદ્રાવક ઘટના બાદ વિવિધ પરિવારોને ન્યાય માટે રાજકોટ શહેર congress દ્વારા ત્રિકોણબાગ ખાતે આજથી ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે અંગે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સુભાષ ત્રિવેદી જેમના વડા છે એવી સ્પેશિયલી ભીનું સંકેલો સમિતિ અમારે જોઈતી નથી. અને મોરબીના પુલ ઘટના હોય કે લઠ્ઠાકાંડ, એની તપાસમાં અત્યાર સુધીમાં એક પણ કેબિનેટ મંત્રી, આઈએએસ કે આઈપીએસની ધરપકડ કરી નથી. જેથી નીલી રાય, સુજાતા મજમુદાર અને સુધા પાંડે જેવા પ્રમાણિક અને મજબૂત અધિકાર ન હોય તો ન્યાય મેળવવાની આશા પીડિતો કે એમને લઈ ન હોઈ શકે. જેથી આ પ્રકારના અધિકારીઓને SIT બનાવવામાં આવે એ જરૂરી છે.
congress ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ વધુમાં જણાવ્યું હતું કે પીડિતોના પરિવારોને 4 લાખને બદલે 1 કરોડની સહાય આપવામાં આવે. આ સાથે જ 1.5થી 2 વર્ષમાં જ ટ્રાયલ પૂરી થાય અને પીડિતોના પરિવારોને ન્યાય મળે એ માટે આજથી 3 દિવસ રાજકોટ શહેરના ત્રિકોણ બાગ ખાતે congress પક્ષ દ્વારા ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. જ્યાં સુધી પીડિતોના પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડી લેવાના નિર્ધાર સાથે અહીં બેઠા છીએ.
માનવ સર્જિત હત્યાકાંડના મૂળમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને ચહિતા અફસરોની પૈસાની ભૂખ છે, ભ્રષ્ટાચારની લાલચ છે અને એના કારણે 30થી વધુ નાગરિકો હોમાયા બાદ પણ SIT ની સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ બનાવી છે. મોરબી કાંડ હોય કે લઠ્ઠાકાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, હરીફરીને તમને સુભાષ ત્રિવેદી જ મળે છે, જેમણે જીવનમાં એક પણ મોટા મગરમચ્છની ધરપકડ નથી કરી. એમણે ક્યારેય કોઈ કેબિનેટ મિનિસ્ટરની, કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટની, કોઈ આઈએએસ કે આઈપીએસની ધરપકડ કરી છે? એટલે અમે માગણી કરીએ છીએ કે નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદાર આ ત્રણ અધિકારીઓને SITમાં મૂકવામાં આવે અને 4 લાખના બદલે 1 કરોડનું વળતર ચૂકવી 1.5 વર્ષની અંદર કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે એવી માંગણી સાથે આજે રાજકોટ ત્રિકોણ બાગ ખાતે 7, 8, 9 જૂનના રોજ બેઠા છીએ. આ આંદોલનની શરૂઆત છે. પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી congress પક્ષ આ મુદ્દો છોડવાની નથી. છેક સુધી લડીને ન્યાય અપાવવા અમે કટિબદ્ધ છીએ.
બંછાનિધિ પાની કે જેઓ ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર હતા, ત્યારે તેમના સમયગાળામાં જ આ ટીઆરપી ગેમ ઝોન ચાલતો હતો, ત્યારે તેમની જ અગ્નિકાંડની તપાસ કમિટીમાં મૂકવામાં આવ્યા છે, જેનો મતલબ એ થયો કે ખીરની તપાસ બિલાડીને. આ પ્રકારની કમિટી પર રાજકોટ અને ગુજરાતની જનતા કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખી શકે? તેમણે કહ્યું હતું કે એન્ટી કરપ્શન બ્યુરો એ દાંત વગરનો સાહો છે. એસીબીમાં જો પાણી હો તો તેમણે વિજય રૂપાણી અને વજુભાઈ વાળાની સંપત્તિની તપાસ કરવી જોઈએ. કૌશિક પટેલની રિપોર્ટ, hind TV news, Surat.